જસદણના આટકોટમાં છ વર્ષની બાળકી પર દુષ્કર્મનો કેસ. નરાધમે બાળકીના ગુપ્તાંગમાં ધારદાર વસ્તુ ઘુસાડી. દુષ્કર્મનો પ્રયાસ નિષ્ફળ જતા લોખંડની રોડ ઘુસાડી. પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીને ઝડપી પાડ્યો છે. પરપ્રાંતીય ખેતમજૂર ત્રીસ વર્ષીય રામસિંહ ઝડપાયો છે. પોલીસે એકસો ચાળીસ જેટલા શંકાસ્પદ વ્યક્તિઓની પૂછપરછ કરી. દસ શંકાસ્પદ લોકોના ફોટો બાળકીને બતાવ્યા. બાળકી હાલ જનાના હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. તો નિર્ભયા કાંડ જેવી ઘટના રાજકોટમાં બનતા હાહાકાર મચેલો છે. અને આ મુદ્દે સંવાદદાતા રહીમ જોડાયેલા છે. રહીમ, આ નરાધમ સામે શું કાર્યવાહી?
ચોક્કસપણે ધ્રુવિશા, જે રીતના વાત કરવામાં આવે, આટકોટ પોલીસ મથક વિસ્તારની અંદર, વાડી વિસ્તારની અંદર આખી આ ઘટના બની હતી. આરોપી છે તેને ઝડપી પાડવામાં આવ્યો છે. ક્રાઇમ બ્રાન્ચ રૂરલની છે તેમની ટીમો દ્વારા અલગ અલગ એકસો ને ચાલીસ જેટલા લોકો છે તેને ઉપાડવામાં આવ્યા હતા, તેની પૂછપરછ કરવામાં આવી હતી અને ત્યારબાદ તેમાંથી દસ જેટલા લોકો છે તેમને અલગ તારવી અને તેને બાળકીને તેના અલગ અલગ ફોટોગ્રાફ્સ છે તે બતાવવામાં આવ્યા હતા અને તેમાં આરોપીને ઝડપી પાડવામાં રાજકોટ રૂરલ એલસીબી સહિતની ટીમને સફળતા મળી છે. ઘટનાની જો વાત કરવામાં આવે ધ્રુવ વિશે, તો જઘન્ય કૃત્ય છે તે કરનાર નરાધમ છે તેની સામે રાજકોટ શહેર અને ગુજરાતની અંદર ફિટકાર ઉઠી રહ્યો છે, કારણ કે જે રીતના નિર્ભયા કાંડ છે તે જ પ્રકારની કૃત્ય છે તે આ નરાધમ દ્વારા છે તે કરવામાં આવ્યું હતું. જે રીતના વાત કરવામાં આવે છે તો ખેત મજૂરી કરતા પરિવારની દીકરી ખેતરની અંદર જ રમી રહી હતી ને ત્યાંથી તેણે અપહરણ કરી અને પાછળના ટાંકાના ભાગ પાસે આ કૃત્ય કર્યા હોવાની વિગત છે તે નરાધમે પોલીસને સમક્ષ પુરાવાર કરી હતી. સાથે જ જે રીતના દુષ્કર્મનો પ્રયાસ નિષ્ફળ ગયો હતો ને તેના જ કારણે તેણે રોડ છે તે ગુપ્તાંગના ભાગમાં તેણે ઘુસાડ્યો હતો ને તેને લઈને બાળકી છે તે ગંભીર રીતે ઘવાઈ હતી. રાજકોટની જનાના હોસ્પિટલની અંદર તેને સારવાર આપવામાં આવતી હતી, જ્યારે રૂરલ પોલીસ વડાને જાણ થતાં જ પોતે જ મેદાનમાં ઉતર્યા હતા, બાળકી પાસે પહોંચ્યા હતા, ડોક્ટર સાથે તેણે વાતચીત કરી હતી ને બાળકીની જે તબિયતને લઈને પણ તેણે વાતચીત કરી હતી ને ત્યારબાદ ખુદ જિલ્લા પોલીસ વડા છે તે આટકોટ પહોંચ્યા હતા અને તેમની નિગરાની હેઠળ અલગ અલગ ટીમો બનાવી ને એકસો ને ચાલીસ લોકો છે તેની પણ પૂછપરછ એસપી દ્વારા છે તે કરવામાં આવી હતી. એટલે કહી શકાય કે ગણતરીની કલાકોની અંદર આરોપી તો ઝડપાઈ ચૂક્યો છે, પરંતુ તેની સામે કડક કાર્યવાહી થઈ તેવી લોકોમાં માંગ પણ ઉઠી છે. જો કે પોલીસ દ્વારા પોક્સો હેઠળની તમામ કલમો છે તે ઉમેરવામાં આવી છે, દુષ્કર્મની કલમ ઉમેરવામાં આવી છે, સાથે અપહરણ છે તે પણ કલમ છે તે ઉમેરવામાં આવી છે. એટલે કહી શકાય કે હાલ જિલ્લા પોલીસ દ્વારા વડાની નિગરાની હેઠળ આખી કાર્યવાહી થઈ રહી છે. આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે. આરોપીને બપોરના સમયે કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને ચૌદ દિવસના રિમાન્ડની છે તે માંગણી પણ કરવામાં આવનાર છે. એટલે કોર્ટ દ્વારા કેટલા દિવસના રિમાન્ડ મળે છે તે જોવાનું રહ્યું. બીજી બાજુ જે રીતના વાત કરવામાં આવે તો આરોપી છે તે પરપ્રાંતીય છે, અનુસૂચિત જાતિનો હોવાનું પણ વિગત સામે આવી છે. જો કે હાલ ચૌદ દિવસના રિમાન્ડ દરમિયાન કહી શકાય કે પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન પંચનામું છે તે પણ કરવામાં આવે, કારણ કે આ આરોપી છે તે પણ પણ બાજુના ખેતરમાં ખેત મજૂરી કામ કરતા હોવાની વિગત છે તે સામે આવી હતી. એટલે કહી શકાય કે જે રીતના ખેતરોની અંદર પણ હવે બાળકીઓ જે માતા પિતા છે તે કામકાજ કરતા હોય છે અને બાળકીઓ છે તે ખેતરની અંદર છૂટા હાથે રમતી હોય છે, પરંતુ હવે ત્યાં પણ સાવચેતી રાખવી એ પણ જરૂરી બની ચૂક્યું છે. ખેતરોની અંદર પણ આવા નરાધમો હોય તેવી વિગતો છે સામે આવી છે. તો જિલ્લા પોલીસ વડા દ્વારા પણ ખેત મજૂરોને જાણ કરીને કહેવામાં આવ્યું છે કે બાળકીઓ છે તેમને એકલી રમતા ન મૂકો, તમારા આસપાસમાં જ રાખો, તેવી તકેદારીના ભાગરૂપે ખેત મજૂરોને પણ જાણ કરવામાં આવી છે. જી ધ્રુવિશા.
જી રહીમ, જોડાવા બદલ આભાર આપનો.